નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પાર્ક ટુડેની ટીમ અત્યારે નવલખી કમ્પાઉન્ડની અંદર આવેલી છે. તમે મારી પાછળ જોઈ શકો છો, આ સ્ટેજ બની રહ્યું છે. અંતિમ તબક્કાની તૈયારીઓ ચાલી રહી છે. નમસ્કાર મહામંત્ર એ જે આખું અભિયાન જીતો દ્વારા, જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા આખા વિશ્વના એકસો ને આઠ દેશ અને છ હજાર સ્થાનો, આ એક સ્થાન એવું છે જે અમે તમને દેખાડી રહ્યા છે અત્યારે, એવા છ હજાર સ્થાનો ઉપર નવકાર મંત્રની આરાધના થવાની છે. જીતો Vadodara દ્વારા આ જે આરાધના થવાની છે એની જે વ્યવસ્થાત્મક માહિતી છે એના માટે આપણી પાસે રશેશભાઈ દોશી કરીને છે. રશેશભાઈને આપણે પૂછીએ, અમારા દર્શક મિત્રોને એ જણાવો, જે પણ જૈનો આવશે, કેમ કે Vadodara શહેરના આડત્રીસ શ્વેતાંબર સંઘો છે, લગભગ દસ થી બાર દિગંબરના સંઘો છે, સ્થાનકવાસીના સંઘો છે, તેરા પંથના છે, આ બધા લોકોને આ જે રોડ છે એ આપણો કાશી વિશ્વનાથથી જે રસ્તો જાય છે કોઠી તરફનો, આ રોડ ઉપરથી એન્ટ્રી લેવાની છે.
ના, આ રોડ પરથી એન્ટ્રી એન્ટ્રી કમ્પ્લીટલી બંધ રાખેલી છે.
બંધ છે
આ રોડ પરથી એન્ટ્રી લેવાની જ નથી.
જી.
એન્ટ્રી તમારે દાંડિયા બજાર બ્રિજ પરથી એન્ટર થવાનું છે. ડાબી સાઈડે પહેલો જે ગેટ આવે ત્યાંથી ત્યાં
જે સોલર બ્રિજ છે એ શરૂ થાય તે પહેલા
ત્યાંથી ફોર વ્હીલર ફોર વ્હીલર માટે ફોર
પહેલા પહેલા અંદર વળવાનું છે.
તે પહેલા અંદર વળવાનું.
અંદર વળ્યા પછી પહેલા જમણી ડાબી સાઈડે તમને ગાડીની વ્યવસ્થા છે, ગાડી પાર્ક કરવાની વ્યવસ્થા રાખી છે.
જી
તમે એનાથી આગળ આવશો એ તમને ત્યાં તમને તમારો નવકારશીનો તમને ખંડ દેખાશે. એની બાજુમાં અમે લોકો બે ટુ વ્હીલર સ્કૂટરના પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે અને ત્યાં ટુ વ્હીલર પાર્કિંગ કર્યા પછી ત્યાંથી જ એન્ટ્રી કરવાની રહેશે, એ પણ વ્યવસ્થા કરેલી છે અમે.
કે જી
ટુ વ્હીલરની વ્યવસ્થા અહીંથી છે. આપણે ટુ વ્હીલરની વ્યવસ્થા આપણે જે હેન્ડલૂમ હાઉસ છે એની સામેથી અંદર આવવાનું છે તમારે ટુ વ્હીલર માટે.
હેન્ડલૂમ હાઉસ થી, એટલે ઓકે, એટલે સામેની સાઈડ.
હા, એની સામેથી, સામેની સાઈડ.
એટલે દર્શક મિત્રો, એમનું કહેવાનું જે છે, બિમલભાઈ બોકડિયાનું કહેવાનું જે છે તે સામેના ભાગમાં જે આપણે ગાર્ડન છે, વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદ પહેલા ફાયર આપણી ઓફિસ હતી, એની સામે હેન્ડલૂમ હાઉસ ને જે બધું છે, આપણે જે કાયમ ભરાય છે, નેપાળી વગેરે આવે છે, એનું માર્કેટ ભરાય છે, ત્યાંથી સ્કૂટરને આવવા માટેની વ્યવસ્થા છે. પરંતુ અહીંયા જે મેઇન ગેટ છે એ બંધ કરી દેવાનો છે, એટલે આ ગેટમાંથી કોઈને પ્રવેશ મળશે નહીં. જે પણ નવકાર મંત્ર આરાધના કરવા માટે આવવાના છે, દર્શક મિત્રો આપ બરાબર ધ્યાન આપજો, અહીંયા આવશો તો ટ્રાફિક જામ થશે અને તમને અંદર પ્રવેશ મળશે નહીં. બધાએ જે ચાર રસ્તા છે દાંડિયા બજારના, એ ચાર રસ્તાથી અકોટા ગાય સર્કલ તરફના જે રોડ છે એ રોડ ઉપર સીધા આવવાનું અને જે સોલર રૂફનું જે છે એ પહેલા ડાબા હાથે વળી જવાનું છે. જે રશેશભાઈએ કીધું એ પ્રમાણે ડાબા હાથે એન્ટર થશો એટલે તરત જ ત્યાં આગળ કારનું પાર્કિંગ છે અને સીધા ને સીધા આગળ આવ્યા પછી જમણા હાથે સ્કૂટરનું પાર્કિંગ છે અને ત્યાં પાર્ક કર્યા પછી બધાએ ચાલતા ચાલતા અહીંયા આવવાનું છે.
જે આવવાના છે એ લોકોની બેઠક વ્યવસ્થા કેવી છે?
બેઠક વ્યવસ્થામાં અમે કોઈ બે ટાઈપની બેઠક વ્યવસ્થા રાખી છે. એક જે જમણી બાજુ છે, બંનેની બાજુ જમણી બાજુ, ત્યાં આગળ અમે ખુરશીઓની વ્યવસ્થા રાખી છે.
ઓકે, જે લોકોથી બેસાય નહીં, સિનિયર સિટીઝન હોય.
બેસાયની સિનિયર સિટીઝન છે એના માટે અમે ખુરશીની વ્યવસ્થા રાખેલી છે અને વચ્ચેનો જે પેસેજ છે એ તમે નીચે બેસીને તમે આરાધના કરી શકશો એ વ્યવસ્થા રાખી છે.
જી, એટલે એમનું રશેશભાઈનું કહેવાનું એમ છે કે આ જે આખો, મારા કેમેરામેનને કહું છું, આ જે આખો વચ્ચેનો પોર્શન છે, આ પોર્શનમાં આની ઉપર કાર્પેટને બેસવાની ગાદી ટાઈપની વ્યવસ્થા કરવામાં આવશે, જેની ઉપર બેસીને આરાધકો નવકાર મંત્રની આરાધના કરી શકશે. અને આ બંને જે બેરિકેડ લગાવેલા છે, આ જે બેરિકેડ લગાવેલું છે, આ બેરિકેડની બાજુની સાઈડમાં બંને બાજુ અહીંયા ખુરશીઓ મૂકવામાં આવશે. જે લોકોને શારીરિક તકલીફ હોય તે જ લોકો માટે થઈને આપણે આ વ્યવસ્થા રાખવામાં આવેલી છે. અને જે પ્રમાણેની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવેલી છે આયોજકો દ્વારા, એ સ્કૂટર પાર્કિંગ વગેરે થઈ ગયા પછી તરત આ પેન્ડોલની સામેની સાઈડે એક બીજો મંડપ બનાવવામાં આવેલો છે. અને હું અહીંયા હું તમને બતાવું છું, બીજો એક મંડપ બનાવવામાં આવેલો છે. એ મંડપની અંદર આખી નવકારસીની વ્યવસ્થા લગભગ સાડા આઠ નવ વાગ્યા સુધી આ આખો આરાધનાનો કાર્યક્રમ ચાલવાનો છે. અને એ ચાલ્યા પછી જ્યારે વિરામ થશે ત્યારે સામેના ભાગમાં સામેના ભાગમાં નવકારસીનું આખું આયોજન કરવામાં આવેલું છે અને ત્યાં ટેબલ વગેરે પણ રાખવામાં આવેલા છે. અહીંયા બીજા એક આપણા દિલેશભાઈ મહેતા, દિલેશભાઈ આપણી સાથે આ જે આખું સ્ટેજની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાત્મક કામ કરવામાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પણ છે અને અત્યારે સ્ટેજની વ્યવસ્થા દિલેશભાઈ મહેતા પાસે છે. દિલેશભાઈ, જરા અમારા દર્શક મિત્રોને જણાવો કે અહીંયા આવ્યા પછીની સ્ટેજમાં ઉપર કોણ બેસવાનું છે, એની શું વ્યવસ્થા છે અને બાકીના લોકો કેવી રીતે અહીંયા આવશે?
પ્રણામ, જય જિનેન્દ્ર. આપણે બધાને સૌને ખબર જ છે કે આ એક પહેલો જ પ્રોગ્રામ છે નવકાર માટેનો, અને આપણે ગણતરી છે કે લગભગ દસથી બાર હજાર કે તેર હજાર માણસોનું અહીંયા આગળ પધરામણી થશે. સ્ટેજ ઉપરની વ્યવસ્થા એવી રીતે છે કે જે તે જે કોઈ વ્યક્તિઓએ, પરિવારોએ ઉદારતાથી લાભ લીધો છે, પુણ્યશાળીઓએ, એ લોકો માટે ઉપર વ્યવસ્થા કરી છે. દરેકને કમળ આપવામાં આવ્યું છે, જેની અંદરમાં એક નવકારનું પિરામિડ છે, નવકાર યંત્ર છે, નવકારવાળી છે અને વાસક્ષેપ છે.
જી
અને એના ત્રણેય દ્વારા એ લોકો ચાર વખત આપણે જે સત્યાવીસ સત્યાવીસ નવકારના ચાર જાપ કરવાના છે, જેમાં ભાષ્ય છે, મૌન છે, નવકારવાળી છે અને વાસક્ષેપ છે.
જી જી
આ બધાનો ઉપયોગ કરી અને અલગ અલગ ચાર રીતે એ લોકોને નવકારને ગણશે.
જી.
એટલે બધા ઉપર છે, એ સ્ટેજ ઉપર ત્રણેક લેવલમાં છે અને સ્ક્રીન ઉપર બધું ડેવલપ થશે.
આ મોટા મોટા જે સ્ક્રીન મારેલા છે એ અલગ અલગ એરિયામાંથી, અલગ અલગ જગ્યાઓમાંથી કંઈક દેખાડવાના છો, શું છે આ?
હા, એટલે આપણે જે સાઈડના સ્ક્રીનમાં અત્યારે અત્યારે દેખાય છે, ત્યારે એ પ્રોગ્રામ કાલે આપણો નવકાર મંત્રનો લાઈવ થશે ત્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ બી લાઈવ આ પ્રોગ્રામમાં જોઈન થવાના છે દિલ્હીમાં, અને એ આપણી સાથે ભાષ્ય જાપ બી કરવાના છે નવકાર મંત્રનો.
લાઈવ થશે. જી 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 જી
અને નવકાર મંત્રના જાપની પછી એ આપણે, એટલે આપણે ટુ વે સિસ્ટમ છે કે જે નરેન્દ્ર મોદી બી આપણને બધાને જોઈ શકશે, આપણે બી એમને જોઈ શકશું. અને આ સ્ક્રીન છે એ જે જે જગ્યા પર આયોજન છે એ લોકોને એક સાથે એક સાયમલ્ટેનિયસલી સ્ક્રીનમાં આપણને જોવા મળશે.
ઓકે, કેટલી જગ્યાના લોકેશન્સના તમે લગભગ દેખાડવાના છો અહીંયા?
અત્યારે લગભગ લિમિટેશનની હિસાબે લગભગ નવથી દસ જગ્યાની ગણતરી છે.
એટલે ચેન્નઈ છે, ગાંધીધામ છે, સુરત છે, અમદાવાદ છે, મુંબઈ છે, દિલ્હી છે.
અમદાવાદ છે, મુંબઈ, એ રીતે બધા, દિલ્હી દિલ્હી છે.
આવા મુખ્ય મુખ્ય સ્થાનો જે છે તે લોકો ત્યાં આરાધના કરતા હશે, અહીંયા દર્શકો જોઈ શકશે અને અહીંયા બેઠેલા લોકોને એ લોકો જોઈ શકશે.
હા હા, એ લોકો જોઈ શકશે.
આ પ્રકારની ટુ વેની વ્યવસ્થા આખી કરવામાં આવેલી છે.
હા હા,
અહીંયા પત્રકારોને વગેરેને ક્યાં વ્યવસ્થા તમે રાખી છે?
પત્રકારોને આગળની અંદરમાં સ્ટેજની જસ્ટ ફ્રન્ટેજ આખું જે છે ત્યાં આખી એ લોકોની માટે સ્પેશિયલ અરેન્જમેન્ટ કરવામાં આવી છે કે જ્યાં એ લોકો વ્યવસ્થિત રીતે બેસી અને આખો પ્રોગ્રામ બી માણી શકે અને એક્સક્લુઝિવ એ લોકોને વ્યૂ બી મળી શકે.
જી જી ઓકે, બરાબર છે. હવે અહીંયા આવતીકાલે જે આવવાવાળા મહેમાનો છે એમાં કોઈ વિશેષ સેલિબ્રિટી વગેરે આવું કંઈ છે?
ના, આપણે જેમ બધા મહેમાન આવ્યા છે એ જ બધા સેલિબ્રિટી છે આપણા માટે.
ઓકે, તો આ હતા દિલેશભાઈ મહેતા. એમને આપણને કીધું કે પ્રત્યેક આવનાર વ્યક્તિ અમારા માટે સેલિબ્રિટી છે. અલગથી અમે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા, કોઈ પણ જેને કહેવાય કે સેલિબ્રિટી, એને આમંત્રણ આપવામાં આવ્યું નથી. કોઈને પણ આવવું હોય તો એ આવી શકે છે, એ પ્રકારની એમને વાત કરી. જીતોના ચેરમેન પોખરાજજી દોશી એ પણ અહીંયા બેઠેલા છે. પોખરાજજી, પોખરાજજી દોશી, આપણે પોખરાજજીને પૂછીએ કે આવતીકાલે જે કાર્યક્રમ છે એમાં જીતો ચેપ્ટરમાંથી કોઈ મોટા વ્યક્તિ અહીંયા Vadodara માં પધારવાનો આવું કંઈ ખરું?
જીતો ચેપ્ટર અંદર આવતીકાલે મુંબઈના ઘેવરજી બોરા જે જીઓના ચેરમેન છે, એપેક્સ જીઓના ચેરમેન છે, એ આવતીકાલે અહીંયા હાજરી આપવાના છે. અને આ મંડપની અંદર કાલે બધાએ અહીંયા આગળ બધાને નવકાર મંત્ર મહામંત્રના જપ કરવાના છે. સવારથી એકદમ વહેલી તકે લોકો અહીંયા એમની એન્ટ્રી થશે અને બહુ જોરદાર તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અને બીજું, અહીંયા કોઈ વીઆઈપી આઈપી કોઈ નહીં, બધાને એક સાથે બેસીને બધાને નવકાર મંત્રના પઠન કરવાનું છે. હા, ને આ ને સામેની સાઈડે જે આપણે ભોજન ખંડ છે, નવકારસીનું છે, એ બધો પ્રોગ્રામ પત્યા પછી આવતીકાલે એના પછી એ ભોજન ખંડમાં ભોજનનું ઉદ્ઘાટન થશે સવારે વહેલી તકે. અને આ બાજુ બી આ નગરીનું બી વાટ- ન- વા- નવકાર વાટિકાનું બી સવારે વહેલું ઉદ્ઘાટન થશે ને અહીંયા આગળ જેવી રીતે બધી એન્ટ્રી થાય ને બધા પ્રોગ્રામો ચાલુ થશે. સાધુ ભગવંતો બી પધારવાના છે, એ બી ટાઈમે પધારી જ જવાના છે અને આ પ્રોગ્રામ એકદમ રાઈટ ટાઈમે ચાલુ થઈ જશે. અને બીજી બધી રીતે જોરદાર તૈયારીઓ છે ને બહુ અમારા અમારી રીતે અમને એવું લાગે છે કે આ જોરદાર, અમે તો પહેલી વાર આ કરવા જઈ રહ્યા છે, પણ અમને પહેલા સંકોચ હતો કે અમે લોકો કરી શકશો કે નહીં, પણ Vadodara Vadodara શહેરના તમામ ચારે ફિરકાઓ ચારે ફિરકાઓની અંદર જેટલી બી સંસ્થાઓ અને જીટોના જેટલા પદ- પદાધિકારીઓ હોય એ લોકો અમને એવો સાથ આપ્યો. પહેલા તો અમને ડાઉટ હતો કે અમે કરી શકશું કે નહીં, પણ એ ટાઈમે આ બધા પૂરા Vadodara શહેરનો, સમસ્ત Vadodara ના બધા જેટલા પદાધિકારી, શંખેશ્વર મંદિર આપણા પ્રકાશભાઈ, એ બધાનો સાથ સહકારથી આ વસ્તુ તૈયાર થઈ છે. નહીતર પહેલા તો એવું હતું કે કેમ તો થશે, અમને એવું હતું કે ત્રણ ચાર હજારમાં કરીએ, પણ પછી બિંદિયાબેન અને કમલભાઈ ઝવેરી એમને કીધું કે પુખરાજજી, આ આપણે આ ઉત્સવ છે ને બહુ મોટા પાયા ઉપર કરવાનો છે, તો અમે લોકો, મેં કે ચલો ભાઈ ડન. જેવી રીતે એ લોકોનો, બિંદિયાબેનનો એટલો જોરદાર સાથ સહકાર ને એમની જે ઉત્સાહ છે, એમની જે હિંમતને હું દાદ આપું છું કે અમને લોકોને, અમે ઢીલા હતા કે નહીં, પણ એમને અમને એકદમ તૈયાર કરી દીધા કે કે પુખરાજજી આ કરવાનું જ છે ને અમે લોકો આ રીતે અહીંયા કરવા આવ્યા છે.
આપણી સાથે જૈન પ્રગતિ સેન્ટરના હમણાં જ નવા વરાયેલા એવા હાર્દિકભાઈ ગાંધી, હાર્દિકભાઈ ગાંધી આપણી સાથે છે. હાર્દિકભાઈ, આ નવકાર મહામંત્રનું જે આયોજન જીતો દ્વારા થયું છે એમાં તમે પણ એક સંસ્થા ચલાવો છો. Vadodara શહેરની આડવી કેટલી સંસ્થાઓ આ કાર્યક્રમમાં જોડાવાની છે?
આમાં Vadodara માં જૈન પ્રગતિ સેન્ટર, જૈન જાગૃતિ, જૈન સોશિયલ, જૈન મિક્ટોમ, જૈન એલાઇટ, જૈન વાઇબ્રન્ટ અને જૈન મેન જાગૃતિ એવી ઓછામાં ઓછી દસથી પંદર સંસ્થાઓ જોડાવાની છે. અને આમાં મહત્વ આ મહાકુંભનું છે. મહાકુંભ સવારે પોણા છ વાગે બહાર ચાર રસ્તેથી અહીંયા વાતે ગાતે લાવશે અને એ સ્ટેજ પર મૂકશે, ત્યાર પછી અમારો આ કાર્યક્રમ થવાનો છે. અને Vadodara ના દરેક ફિરકાઓ સાથે અમારી સાથે ચાલેલા જૈન જાગૃતિ, જૈન પ્રગતિ સેન્ટર દરેક જણા જોડાઈ અને અમે દસ હજારથી બી વધારે લોકો આમાં ભેગા થઈને કરવાના છે નવકાર મંત્ર.
આમાં આખો જે કાર્યક્રમ ચાલવાનો છે એમાં કોઈ સંગીતકાર કે આવી કોઈ વ્યવસ્થા રાખેલી છે?
આમાં અમે સૌથી મોટા Vadodara ના જે બે મોટા સંગીતકાર છે, ઋષભ અને દીપ વોરા, એ દીપ શાહ દીપ શાહ રિષભ દોશી એ લોકો કરવાના છે.
દીપ શાહ અને રિષભ દોશી,
સાથે નવકાર મહામંત્રને સમજાવવા માટે જયેશ ચુડગર અને ઘણા બધા અમે બહારથી બી લોકોને બોલાવેલા છે.
જયેશ દુર્ગર. જી, તો આ હતા હાર્દિકભાઈ. એમનું કહેવું છે કે નમસ્કાર મહામંત્ર માટે સુંદર મજાની સરસ પ્રકારની, જેને કહેવાય કે સંગીતમય રીતે આખો નવકાર થઈ શકે એટલા માટેની આખી વ્યવસ્થા સરસ મજાની ગોઠવવામાં આવી છે. અહીંયા તમે સ્ટેજ પાસે જોઈ શકો છો, ઇંગ્લિશની અંદર કોઈ ઇંગ્લિશ મીડિયમ ભણેલો હોય ને ગુજરાતી જાણતો નથી એવો કોઈ દાખલા તરીકે આવી ગયો છે વ્યક્તિ, તો એને વાંચવામાં તકલીફ ન પડે બોલવામાં, એટલે ઇંગ્લિશ ભાષામાં નમો અરિહંતાણમ જે બોલવાનું છે તે આપ્યું છે, હિન્દી ભાષામાં આપ્યું છે, ગુજરાતી ભાષામાં આપ્યું છે, પ્રાકૃત ભાષાની અંદર પણ અહીંયા આ નવકાર મંત્ર મૂકવામાં આવેલો છે. આ સિવાય પણ દરેક વ્યક્તિઓને જે આવેલા આરાધક છે, આમ પવનજી બોકડિયા આવો ને એક મિનિટ. પવનભાઈ, વિમલભાઈ, આપણી પાસે વિમલભાઈ બોકડિયા પણ છે. વિમલભાઈ, તમે જરાક દર્શક મિત્રોને ભણાવો કે જે આરાધક આવશે એમને તમે કઈ કીટ આપવાના છો, તો એ કીટ વગેરેમાં કેવી રીતે આપવાના છો અને શું છે?
જે પણ આ અનુ નવકાર મંત્રના અનુષ્ઠાનમાં જે પણ આવશે આરાધક, એમને એક નવકારવાડી આપવામાં આવશે, નવકાર મંત્ર નવકારનું એક યંત્ર આપવામાં આવશે અને સાથે વાસસ્કેપ આપવામાં આવશે. એ યંત્રની એમને પૂજન કરવાનું રહેશે. અને જે નવકારવાડી આપવામાં આવશે તે ચાર તબક્કામાં એને સંગીતમય સંગીતની જોડે સત્યાવીસ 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 મણકાની માળા આપવામાં આવશે અને એને ચાર તબક્કામાં અલગ અલગ રીતે એને, એટલે એકસો આઠ થશે, એ રીતે અલગ અલગ રીતે એને ગણવામાં આવશે સંગીતમય રીતે.
સત્યાવીસ પારાની હશે જી, એટલે એકસો આઠ થાય. અને દરેક વખતે વાસક્ષેપનું પૂજન કરવાનું અને પૂજિત થયેલો વાસક્ષેપ બધા પોતે ઘરે લઈ જશે કે અહીંયા કંઈક મૂકવાની વ્યવસ્થા કે પોતે ઘરે લઈ જશે?
હમ ના, પોતે ઘરે લઈ જશે.
અને જે રથ રથ આવવાનો છે એટલે કે કળશ, એ સવારે કેવી રીતે આવશે?
કલશ, એ કલશના જે લાભાર્થી પરિવાર છે એમને ત્યાંથી કલશ અહીંયા આગળ વાજતે ગાજતે મેઇન ગેટ પર આવશે. મેઇન ગેટથી પાલખીમાં નવકાર વાટિકામાં આવશે અને એની સ્થાપના કરવામાં આવશે સ્ટેજ ઉપર.
જી, તો આ હતા વિમલભાઈ બોકડિયા. એમને ખૂબ સુંદર મજાની સરસ મજાની આપણને માહિતી આપી છે. આ પ્રકારનું આયોજન Vadodara શહેરમાં નહીં પરંતુ આખા વિશ્વમાં પહેલીવાર થયું છે. નમસ્કાર મહામંત્ર એ શાશ્વત મંત્ર છે. શાશ્વતો એટલે જેનો જે અતીત ચોવીસી હતી, વર્તમાન ચોવીસી છે અને જે આવનારી અનાગત ચોવીસી છે, આ દરેક ચોવીસીમાં આ જ નવકાર મંત્ર, જેટલા પણ તીર્થંકર ભગવંતો થઈ ગયા એ બધા જ લોકોએ આ જ નવકાર મંત્ર ગણ્યો છે. એટલે આ પવિત્ર નવકાર મંત્ર હોવાના કારણે આખા વિશ્વમાં આ પ્રકારનું આયોજન પહેલીવાર જીતો દ્વારા થયું છે. સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આમાં લાઈવ જોડાવાના છે. અહીંયા સ્ટેજ ઉપર અહીંયા આઠ સ્ક્રીન મૂકવામાં આવેલા છે. આ બધા સ્ક્રીન ઉપર આ આખો કાર્યક્રમ લાઈવ અહીંના લોકો ત્યાં જોઈ શકશે અને ત્યાંના લોકો અહીંયા જોઈ શકશે. કેમેરામેન રાહુલ સાથે હું દીપક શાહ, સ્પાર્ક ટુડે ન્યૂઝ.